ચીકુ જુઓ, ચીકુ, ઓહો, ચીકુ, કેટલા બધા ચીકુ છે. આરું આમાં આ બોરા છે ને,
જાતા લાગે
એ કાંટા વાગશે. મોર્નિંગ દોસ્તો, હર હર મહાદેવ, કેમ છો? જય માતાજી. તો સ્વાગત છે આપણા એક સુંદર મજાના વ્લોગમાં. અત્યારે જો ભાઈ અમે જઈએ છીએ cricket રમવા, મેં અને આરવી. જો આ ગાર્ડનનો નજારો કંઈક આવો છે. અમે જઈએ છીએ ભાઈ cricket રમવા. હાલ આમ હાલ. જો ભાઈ અહીં cricket રમવાનું ચાલુ છે. આ બાજુ જો અહીંયા સામે કંઈક આવો નજારો છે, સરસ મજાનો. હા, જો આ રોહિત, આહા, આ રોહિત બોલિંગ કરે છે અને અહીંયા આગળ બેટિંગ. મારો વારો આવ્યો. આહા, આ જો તો ભાઈ મેટર એવું છે ને કે ભાઈ આજે રજા છે કંપનીમાં, તો આજે થોડીક વાર દડો રમીએ, હું કંઈક કરીએ. cricket રમતે રમતે cricket રમતે રમતે અમને એક બોર જોવાઈ ગઈ છે. જો સરસ મજાના બોર લાગેલા છે. જો અહીંયા આગળ આ બોર, એક આ બોર છે. લે, આ પહેલી વાર ભાઈ બાળપણની યાદ આવી ગઈ છે. અહીંયા જો આ બોરા, આ બોરા છે ને, એ કાંટા વાગશે. લે, આ હારો લાગશે, લે પકડ. જો ભાઈ છે નાની પણ બોરા લાગેલા છે આના પર. આ જો ક્યાં ગયો આના પર? તો એક આ રહ્યું બોરું, એક આવું છે. ઓહો, ના ટાઈલ્સને તો કઈ કિંમત જ નથી ભાઈ. જો એમને એમ ફેંકી દીધી ઢગલા બંધ. આ ટાઈલ્સ પડી, આ બાજુ, ઓલી બાજુ ટાઈલ્સ, આ બાજુ ટાઈલ્સ. ભાઈ ટાઈલ્સની કંઈ કિંમત જ નથી આગળ, કેમ કે ટાઈલ્સના કારખાના અહીંયા બહુ છે ને એટલા માટે. જો આ બાજુ થાપડા કેટલા બધા છે. ઓ થાપડા થાપડા ને અમારા આને તો જલસા છે, જ્યારે અમારે રજા રહે ને ત્યારે. અરે આમાં ક્યાં જાય? આમાં દુકાન શું કરવા જવાનું? તો મિત્રો હવે cricket રમી લીધી છે ને જઈએ છીએ રૂમે. જો અહીંયાથી અમે જઈશું, આજે અમારો રસ્તો અહીંયા રહીને જવાનું છે. હાલ હારું ફટાફટ રૂમે. આપણે હવે રૂમે જઈએ છીએ. ભાઈ ઝાડો તો જુઓ કેટલા સુંદર, હાય હાય. ચીકુ જુઓ, ચીકુ, ઓહો, ચીકુ કેટલા બધા ચીકુ છે. આરું આમાં આરવી, આરવી માટે હિંચકો.
ભાઈ બદામ છે જો અહીંયા આગળ, આ ચીકુ ને આપણી છે બુલેટ. અહીંયા થોડીક વાર અહીંયા બેસીએ. આહા, તો ભાઈ આ આગળ ચીકુ છે, અહીંયા થોડું નાનું મોટું ગાર્ડન છે. અહીંયા જો આ ખાલી બદામ હે કે નહીં યાર? ઓરી. ફાઇનલી આપણે હવે રૂમ પર આવી ગયા છીએ ને જો અહીંયાથી સીડી મૂકીને જઈએ છીએ રૂમ પર. આ થાકી ગયો મિત્રો. જો ફાઇનલી આપણે આવી ગયા છે રૂમ પર. જો હવે આને નાહવાનું છે ને આને સ્કૂલમાં જવાનું છે. આપણે ગાડીમાં પેટ્રોલ નથી એટલે ગાડીનું કંઈક જુગાડ લગાવવાનો છે. ચલો નાહી બાઈને તૈયાર થઈએ રેડી, પછી કઈ બાજુ જવાનું વિચારીએ. જો ફાઇનલી આપણે ભાઈ કંઈક આવું છે આવ્યું. તો મિત્રો ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જો સરસ મજાનું નાહી લીધું છે અને હવે આપણે જમવાનું છે, તો ફટાફટ જમી લઈએ. જો અહીંયા જમવાનું મૂકી દીધું છે, આ છે જમવાનું, આપણે જમી લઈએ ફટાફટ. તો આમાં છે આમાં છે ભાઈ ચણા અને આમાં છે આપણે ચોખા. તો ચલો આવું છે આપણે જમવાનું ભાઈ, સાદું ને સિમ્પલ. તો ફટાફટ જમી લઈએ ને પછી મળીએ પાછા. અત્યારે વાગ્યા છે બાર, એટલે જમી લઈએ ફટાફટ. અને આપણે સરસ મજાનું જમી લીધું છે. તો હવે ભાઈ જમી લીધું સરસ મજાનું. હવે થોડીક વાર આરામ કરશું, કેમ કે અત્યારે વાગ્યા છે દોઢ વાગી ગયો છે, એટલે હવે થોડીક વાર આરામ કરશું અને પછી કંઈક જવાનો પ્લાન બનાવશું. કેમ કે આજે ઈચ્છા છે ભાઈ એક યુનિક જગ્યાએ જવાનું છે કે મચ્છુ ડેમ દેખવા જવાનું છે. તો ભાઈ આપણે અત્યારે થોડીક વાર આરામ કરી લઈએ, પછી પછી જઈશું મચ્છુ ડેમ. જો અમે તડકો બહુ જ ચડી ગયો છે અત્યારે, દોઢ વાગ્યો છે એટલે તડકો ફૂલ છે. એટલે હવે થોડીક વાર આરામ કરી લઈએ, પછી જઈશું આપણે મચ્છુ ડેમ. અને સાચી વાત ના આવી પછી આવવાની એમ મચ્છુ ડેમ? હે પક્કા પક્કા આવવાની હે? સાચું? હા મિત્રોને કહી દે મેં આવા જવાના છે ભાઈ મચ્છુ ડેમ, એમ કહી દે. આય ડેમ મચ્છુ ડેમ જવાનું કા? અરે સાચું કહે ને? હા તો ચલો મિત્રો ફાઇનલી આપણે જવાનું નક્કી થઈ ગયું છે કે મચ્છુ ડેમ જવું છે સાંજે.
મતલબ અત્યારે આરામ કરીને ઉઠીએ, થોડીક વાર આરામ કરી લઈએ, પછી જઈશું મચ્છુ ડેમ. તો ચલો, કંઈ નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે ત્રણથી ચાર કલાક ઊંઘી ગયા, કેમ કે ઊંઘ ફૂલ હતી એટલે ભાઈ મચ્છુ ડેમ જવાનું કેન્સલ થઈ ગયું અને ઊંઘીને અત્યારે જ ઉઠ્યા એટલે ભાઈ લેટ થઈ ગયું. અને પ્લસમાં ગાડી બી સર્વિસમાં મૂકી દીધી એટલે જવાનું સેટિંગ આવ્યું નહીં, કેમ કે આપણે અત્યારે જ સૂઈને ઉઠ્યા છીએ એટલે જવાનું કેન્સલ થયું. આજે લેટ થઈ ગયું, કેમ કે સાડા છ વાગે ઉઠ્યા, કારણ કેમ કે જવાનું હતું. પણ જો આગળ આરવી, આ હા, આટલા બધા આટલા બધા મજા કરીને હારું તારા હે. તો ભાઈ ફાઇનલી આપણે જવાનું કેન્સલ થયું, કારણ કે